ગાંધીનગરના રામકથા મેદાનમાં વ્યાયામ શિક્ષકોએ કાયમી ભરતીની માંગ સાથે દેખાવો કર્યા હતા. કરાર આધારિત ભરતી નાબૂદ કરવાની માંગ સાથે વ્યાયામ શિક્ષકો આકરાપાણીએ જોવા મળી રહ્યા છે.
નાવડિયા છે અને હું ખેલ સહાયક તરીકે અગિયાર મહિનાથી ફરજ બજાવું છું. ગુજરાતની અંદર છેલ્લા ચૌદ વર્ષથી વ્યાયામ શિક્ષકની ભરતી નથી થઈ અને પ્રાથમિકની અંદર તો ચૌદ વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી થઈ. સરકારને સતત ચૌદ વર્ષથી રજૂઆત કરવી છે, છતાં વ્યાયામની અંદર કાયમી ભરતી કરવામાં નથી આવી. સરકારને બહુ જ આવેદન આપ્યા છે, બહુ વખત મળ્યા છે, પણ આ સરકાર અમારું સાંભળતી નથી. ભરતી આપી, એક કરારવાળી ભરતી આપી, એની અંદર શોષણ જ છે, બીજું કઈ છે જ નહીં. અગિયાર મહિનાની ભરતી એક કરાર આધારિત આપી છે, એની અંદર આઠ મહિના નોકરી રાખે છે અને ચાર મહિના પ્રોસેસ રાખે છે. બધી જ પ્રોસેસ નવેસરથી કરે છે. અમારો હવે એક જ માંગણી છે કે વ્યાયામ શિક્ષકની એક થી આઠ ધોરણની અંદર ભરતી કરો અને બીજી એ બાબત કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર કાયમી ભરતી કરે છે, કેવા પૂરતી જ કરે છે, ત્રણ ત્રણ જણાની અંદર ભરતી કરે છે અને એક થી આઠ ધોરણમાં તો વર્ષોથી ભરતી નથી કરી. અને ગુજરાતની અંદર ઓલિમ્પિક જેવી રમત રમવા જઈ રહી છે. બીજું એ કે બે હજાર બાવીસ ની અંદર વડાપ્રધાને એવું કીધું હતું કે રમત એક હવે રમતનો ભાગ નથી રહ્યો, એક વિષયનો ભાગ થઈ ગયો છે. નવી શિક્ષણની નવી શિક્ષણ નીતિની અંદર વ્યાયામ શિક્ષક ફરજિયાત શાળાની અંદર હોવો જોઈએ, તો કેમ નથી? અને એ બાબતને લઈને અત્યારે કરાર આધારિત ભરતી એક કરી છે, જેની અંદર અમારું કન્ટિન્યુ શોષણ થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે કાયમિક વ્યાયામ શિક્ષકની ભરતી કરે, સેટને માન્યતા આપી અને એક થી આઠ માં કાયમિક ભરતી કરે અને કેટલી જગ્યા છે એ પણ સરકારે દર્શાવી દીધું છે. અને નવી શિક્ષણ નીતિની અંદર વ્યાયામ શિક્ષક ફરજિયાત હોવા છતાં અગિયાર મહિનાના કરાર આધારિત રાખીને અને આઠ મહિનાનો પગાર આપે છે અને શોષણ કરે છે. કોઈ પણ અધિકારીઓ જવાબ નથી દેતા. આની અંદર જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે એની અંદર જે પણ અધિકારીને મળવા જાય છે શાળાઓની અંદર ટીપીઓ, ડીપીઓ, આચાર્ય કે શાસના અધિકારીઓને કોઈ પણ પ્રકારનું કોઈ નોલેજ નથી. ખેલ સહાયક હું છે કોઈ બાબતે એટલા બધા કન્ફ્યુઝનમાં છે. બહેનો બહેનોનું એટલું શોષણ થાય છે અને ચૌદ વર્ષથી આ ભરતી નથી કરી, તો અમારી માંગ છે કે કાયમી ભરતી કરો, ત્યાં સુધી અમે ગાંધીનગર નથી છોડવાના, નથી છોડવાના, નથી છોડવાના અને નથી છોડવાના.
મારું નામ ચૌધરી ભાવનાબેન છે, હું મહેસાણાથી આવું છું. અમારી એક જ માગ છે કે વ્યાયામ શિક્ષકોને કાયમીમાં ભરતી કરો. બસ, અમારી ચૌદ પંદર વર્ષથી ભરતી નથી થઈ, તો અમને ન્યાય આપો. અમને ઢોરના જેમ રખડતા ના કરો બિલકુલ. અમે બધા થાકી ગયા છીએ, હવે અમારા પગના ચંપલ પણ ઘસાઈ ગયા છે. એટલે મહેરબાની કરીને અમને ન્યાય આપો અને અમને કાયમી ભરતીમાં અમારો સમાવેશ કરો.
આજે અહીંયા જેટલા લોકો આવે, કયા કયા જિલ્લામાંથી આવ્યા છે?
આખા ગુજરાતમાં બધા જિલ્લામાંથી આવે છે, દૂર દૂરથી ભાઈઓ અને બહેનો આવે છે, રાતના પણ અહીંયા આવે છે.
બધા જ આવેલા છે. હા,
અચ્છા, સરકાર તમારી માંગ નહીં સંતોષે તો આગળ શું કરશે?
અમે ગાંધીનગર છોડવાના જ નથી, અમે અહીંયા જ રહેવાના છીએ. અમારી માંગ જ્યાં સુધી સ્વીકાર નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી.
ખેલ સહાયકમાં રાખ્યા એટલા દિવસ રાખીને રખડાવી દીધા છે.
આમાં ઢોરના જેમ રખડતા કરે છે, અમારી વેલ્યુ જ નહીં.
હા, અત્યારે.